નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Gujju Healthy Habitsમાં. મિત્રો, દરરોજ ફક્ત બે બીજ ખાઓ અને સાંધાના દુખાવા, થાક અને નબળાઈ ભૂલી જશો. આજે હું તમારી સાથે એક એવી વાત કરવા આવી છું કે જે કદાચ આપણામાંથી ઘણા બધા લોકોને સતાવે છે. ખાસ કરીને વધતી ઉંમર સાથે પણ આજકાલ તો નાના નાના છોકરાઓમાં પણ આ સમસ્યા દેખાવા લાગી છે. આ સમસ્યા એટલે કે શરીરમાં સતત થાક લાગવો, નબળાઈ અનુભવવી, સાંધામાં કળતર થવી, હાડકાં દુખવા, માંસપેશીઓમાં દુખાવો થવો અને કામ કરવામાં આળસ આવવી. તમે જોયું જ હશે કે સવારે ઉઠીને જ શરીર જકડાઈ ગયું હોય તેવું લાગવા લાગે છે. કામ કરવાનું મન ન થાય અને થોડું પણ કામ કરીએ તો તરત જ આપણે થાકી જઈએ છીએ, ખરું ને મિત્રો? તો મોટાભાગના લોકો આના માટે ડૉક્ટર પાસે જઈને મોંઘી દવાઓ લેતા હોય છે, પછી પ્રોટીન પાવડર કે વિટામિન્સની ગોળી લેતા હોય. પરંતુ તમે જોયું હશે કે આ દવાઓની અસર ધીમે ધીમે ઓછી થતી જાય છે અને તેની આદત પડી જાય. જ્યાં સુધી દવા લ્યો ત્યાં સુધી સારું લાગે, પછી એ જ નબળાઈ અને દુખાવો શરૂ થઈ જાય છે. મિત્રો, કુદરતે આપણને એવી તાકાત આપી છે કે આપણે આપણા શરીરને દવા વગર પણ આપણે સ્વસ્થ રાખી શકીએ છીએ. મિત્રો, આજે હું તમને ફક્ત બે એવી વસ્તુ વિશે જણાવીશ કે જેને તમે જો રોજે નિયમિત રીતે ખાઈ લેશો તો તમારા શરીરમાંથી સાંધાના દુખાવા, થાક, નબળાઈ અને કાયમ માટે બધું જ ગાયબ થઈ જશે. આ કોઈ મોંઘી વસ્તુઓ નથી, પણ મિત્રો આપણા રસોડામાં જ મળી રહેતી અને આપણા વડીલો વર્ષોથી ખાતા આવ્યા છે તેવી સરળ અને શક્તિશાળી વસ્તુ છે. તમે કહેશો ખાલી બે જ વસ્તુઓ અને એ પણ એટલો મોટો ફાયદો? હા મિત્રો, આ નાની એવી વસ્તુ દેખાતી એટલા મોટા ગુણ છુપાયેલા છે કે જો તમે સાચી રીતે અને યોગ્ય સમયે ખાવામાં ચાલુ કરી દેશો તો મિત્રો તમારા શરીરને અંદરથી જ નવી તાકાત આપે છે, હાડકાને મજબૂત બનાવે છે, નસોમાં લોહીનું પ્રમાણ સુધારે છે. અને આજકાલ શહેરોના લોકો મોંઘા મોંઘા ડ્રાયફ્રૂટ્સ અને વિદેશી સપ્લિમેન્ટ્સ પાછળ ભાગે છે, પરંતુ આપણા આ દેશી ઉપાયો તો બધાને શરમાવી દે એટલે કે એટલા ફાયદાકારક હોય છે. તેના ગુણ એટલા અદ્ભુત છે કે ડોક્ટરો અને વૈજ્ઞાનિકો પણ તેના પોષણ મૂલ્યને સ્વીકારે છે. પરંતુ મિત્રો, કોઈ પણ વસ્તુનો ફાયદો ત્યારે જ મળે છે જ્યારે તેને સાચી રીતે વાપરવામાં આવે. ઘણા લોકો આ વસ્તુઓ જાણે છે, પરંતુ તેને કઈ રીતે ખાવી, કેટલા પ્રમાણમાં લેવી અને કોણે ન લેવી તે નથી જાણતા અને અડધી અધૂરી જાણકારી ઘણીવાર ફાયદાને બદલે આપણને નુકસાન પણ કરી શકે છે, ખરું ને મિત્રો? તો મિત્રો, આજે હું તમને આ બે અમૃત સમાન બીજ વિશેની એવી બધી જ સાચી અને મહત્વની વાતો જણાવી દઈશ કે જે કદાચ તમે અત્યાર સુધી સાંભળી જ નહીં હોય. તો મિત્રો, આ વિડીયોમાં હું તમને ફક્ત આ વસ્તુઓના ફાયદાની જ વાત નથી કરવાની, પરંતુ તેનાથી આગળ વધીને પણ તમારા શરીર માટે શું સાચું છે તે પણ સમજાવીશ. મિત્રો, આજે હું તમને ફક્ત એ જ નહીં કહું કે શું કરવું, પરંતુ એ પણ સમજાવીશ કે આ કયા બે જાદુઈ બીજ છે, કે આ બીજ શા માટે તમારા સાંધા, હાડકાં અને નબળાઈ માટે એટલા ફાયદાકારક છે, તેના પોષક તત્વો અને ગુણધર્મો, આ બીજ ખાવાથી શરીરમાં શું શું બદલાવ થાય છે અને કયા કયા ફાયદા થાય છે, એકદમ વિગતવાર. આ બીજનું સેવન સવારથી સાચી રીત કહી છે, જેથી તમને પૂરો ફાયદો મળે. આ બીજ એટલી માત્રામાં લેવી જોઈએ અને ક્યારે લેવું જોઈએ, કોણે આ બીજ ન લેવું જોઈએ અને મિત્રો શું શું તમારે સાવચેતી રાખવી જોઈએ. તો ચાલો મોડું કર્યા વગર જ આપણે શરૂ કરી દઈએ અને જાણીએ કે આપણા આ બે જાદુઈ બીજ વિશે બધી જ વાતો જે તમારા શરીરમાં નવી તાકાત અને સ્ફૂર્તિ ભરી દેશે. આ કયા બે જાદુઈ બીજ છે જે ફક્ત ખાવાથી આટલો મોટો ફાયદો કરશે? મિત્રો, તમને હું જે બે વસ્તુઓની હું વાત કરું છું એ આપણા રસોડામાં આસાનીથી મળી રહે છે. આ બે વસ્તુમાંનો એક છે નંબર એક મગફળી, મિત્રો એટલે કે સિંગદાણા, કઠોળનો રાજા. નંબર બે ખજૂર, મિત્રો ઉર્જાનું પાવર હાઉસ. તમે કહેશો કે આ તો આપણે રોજ ખાઈએ જ છીએ, આમાં શું નવી વાત છે? મિત્રો, તેની સાચી રીત અને સાચા પ્રમાણમાં ખાવી જોઈએ. આ બંનેને ભેગા કરીને ખાવા જોઈએ. આ બે વસ્તુઓનો સંગમ એવું છે કે તમારા શરીરમાં એવી તાકાત ભરશે જેને તમે કલ્પના પણ નહીં કરી હોય. મિત્રો, મગફળી અને ખજૂર શા માટે આપણા સાંધા, હાડકાં અને નબળાઈ માટે એટલા ફાયદાકારક છે, તેના પોષક તત્વો અને ગુણધર્મો. તો મિત્રો ચાલો જાણીએ કે આ બંને વસ્તુઓના ગુણોને એક પછી એક સમજીએ, જેથી તમને પૂરી ખાતરી થાય. નંબર એક મગફળી એટલે કે મિત્રો સિંગદાણા. મગફળીને આપણે ગરીબોની બદામ કહીએ છીએ, પરંતુ તેના ગુણધર્મો બદામ કરતાં જરાય ઓછા નથી. પ્રોટીનનો ભરપૂર સ્ત્રોત છે. આપણા શરીરમાં સ્નાયુઓ, હાડકાં અને કોષોના નિર્માણ માટે પ્રોટીન ખૂબ જ જરૂરી છે. મગફળીમાં ભરપૂર પ્રોટીન હોય છે, જે સ્નાયુઓને મજબૂત બનાવે છે અને હાડકાના ઘસારાને રોકવામાં મદદરૂપ છે. જો મિત્રો સ્નાયુઓ મજબૂત હોય તો સાંધા પર ભાર ઓછો આવે છે અને સ્વસ્થ ચરબી, તેમાં મોનો અનસેચ્યુરેટેડ અને પોલી અનસેચ્યુરેટેડ ફેટ્સ હોય છે, જે હૃદય માટે સારું છે અને શરીરમાં સોજાને ઘટાડવામાં પણ મદદ કરે છે. સાંધાના દુખાવામાં સોજો પણ એક મોટું કારણ હોય. વિટામિન્સ અને મિનરલ્સ. મગફળીમાં vitamins E, B complex, magnesium, potassium, zinc અને આયર્ન જેવા ઘણા પોષક તત્વો હોય છે અને મેગ્નેશિયમ હાડકાની તંદુરસ્તી અને સ્નાયુઓના કાર્ય માટે જરૂરી છે. ઉર્જાનો સ્ત્રોત છે. તે શરીરને લાંબા સમય સુધી ઉર્જા પૂરી પાડે છે, જેનાથી થાક અને નબળાઈ દૂર કરે છે. એન્ટીઓક્સિડન્ટ્સ મિત્રો, તો તેમાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે શરીરને ફ્રી રેડિકલ્સથી થતા નુકસાનથી બચાવે છે.
જે કોષો અને સાંધાને સુરક્ષિત રાખે છે. અને મિત્રો, હવે વાત કરીએ કે નંબર બે, ખજૂર. જે ખજૂર છે એ શક્તિ અને પોષક તત્વોનો ભંડાર છે. કુદરતી મીઠાશ અને ઉર્જા. મિત્રો, ખજૂરમાં કુદરતી ખાંડ હોય છે, જે શરીરને તાત્કાલિક અને લાંબા સમય સુધી ઉર્જા આપે છે. થાક અને નબળાઈ દૂર કરવા માટે તે ઉત્તમ છે. આર્યન એટલે કે મિત્રો લોહ તત્વ. ખજૂરમાં આર્યન ભરપૂર હોય છે. જે લોકોને શરીરમાં લોહીની કમી એટલે કે એનિમિયા હોય તેમને થાક અને નબળાઈ વધુ લાગે છે. ખજૂર લોહી વધારવામાં પણ મદદ કરે છે, જેનાથી નબળાઈ દૂર થઈ જાય અને શરીરમાં તાકાત આવે. કેલ્શિયમ અને મેગ્નેશિયમ. હાડકાની મજબૂતી માટે કેલ્શિયમ અને મેગ્નેશિયમ ખૂબ જ જરૂરી છે અને ખજૂરમાં આ બંને ભરપૂર માત્રામાં હોય છે. આ હાડકાને ઘસારાથી બચાવે છે અને સાંધાના દુખાવામાં રાહત આપે છે. ફાઇબર એટલે કે મિત્રો રેસા. ખજૂરમાં ફાઇબર પણ હોય છે, જે પાચન તંત્રને સુધારે છે અને કબજિયાત દૂર કરવામાં મદદ કરે છે. જો મિત્રો પેટ સાફ હોય તો શરીરમાંથી ઝેરી તત્વો બહાર નીકળે અને સાંધાનો દુખાવો પણ ઓછો થાય. પોટેશિયમ સ્નાયુઓના કાર્ય માટે, શરીરમાં પાણીનું સંતુલન જાળવવા માટે મહત્વનું છે. જ્યારે પણ આ બંનેને ભેગા કરી ખવાય છે ત્યારે તેનામાં ગુણ વધી જાય અને એકબીજાના પૂરક બને છે. મિત્રો, મગફળીમાં મળતું પ્રોટીન અને હેલ્થી ફેટ્સ અને ખજૂરમાંથી મળતું આયર્ન અને કેલ્શિયમ અને ત્વરિત ઉર્જા, આ સંયોજન શરીર માટે એક સંપૂર્ણ આહાર જેવું કામ કરે છે. તો ચાલો હવે આપણે આ બંને વસ્તુ ભેગી કરીને ખાવાથી શરીરમાં થતા અદ્ભુત બદલાવો અને ફાયદાઓને વિગતવાર સમજી લઈએ. નંબર એક, સાંધાના દુખાવા અને કળતરમાં રાહત. તો મિત્રો, મગફળીમાં રહેલા સ્વસ્થ ચરબી અને એન્ટીઓક્સિડન્ટ શરીરમાં થતા સોજાને ઘટાડે છે, જે સાંધાના દુખાવા અને સોજાનું મુખ્ય કારણ હોય છે. તો મિત્રો, ખજૂરમાં રહેલું કેલ્શિયમ અને મિત્રો મેગ્નેશિયમ હાડકાં અને સાંધાને મજબૂત બનાવે છે, જેનાથી ઘસારો ઓછો થાય છે અને કળતર તથા દુખાવામાં રાહત મળે છે. મિત્રો, માંસપેશીઓની નબળાઈ દૂર થાય છે, જેથી સાંધા પરનું ભાર ઓછું થવા લાગે છે. નંબર બે, થાક અને નબળાઈ દૂર કરવી. તો મિત્રો, ખજૂરમાંથી મળતી કુદરતી ખાંડ અને મગફળીમાંથી મળતી ઉર્જા શરીરને તાત્કાલિક અને લાંબા સમય સુધી શક્તિ આપે છે. લોહીમાં આયર્નની કમીને કારણે થતી નબળાઈ એટલે કે એનિમિયા ખજૂર દ્વારા દૂર કરી શકાય છે, જેનાથી તમારા શરીરમાં સ્ફૂર્તિ આવે અને થાક ગાયબ થઈ જાય. તમે આખો દિવસ ઉર્જાવાન અને સક્રિય અનુભવશો. નંબર ત્રણ, હાડકાં અને દાંત મિત્રો મજબૂત બને છે. ખજૂર અને મગફળી બંનેમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ જેવા ખનિજ હોય છે, જે હાડકાં અને દાંતના વિકાસ, મજબૂતી માટે અત્યંત આવશ્યક છે. આ ઓસ્ટિયોપોરોસિસ એટલે કે હાડકાં પોલા થવા જેવી બીમારીઓ સામે રક્ષણ આપે છે. મિત્રો, નંબર ચાર, માંસપેશીઓ એટલે કે મિત્રો સ્નાયુઓ મજબૂત બને. મગફળીમાં ભરપૂર પ્રોટીન હોય છે, જે સ્નાયુઓના નિર્માણ અને રિપેરિંગ માટે જરૂરી છે. નિયમિત સેવનથી સ્નાયુઓ મજબૂત બને છે, જેનાથી શારીરિક શક્તિ વધે અને દુખાવો ઓછો થઈ જાય. નંબર પાંચ, મિત્રો લોહીની કમી એટલે કે મિત્રો એનિમિયા દૂર થાય. ખજૂરને આયર્નનો ઉત્તમ સ્ત્રોત છે, જે લોકોને શરીરમાં લોહી ઓછું હોય એટલે કે એનિમિયા હોય, તેમને સતત થાક, નબળાઈ અને ચક્કર આવતા હોય એવી સમસ્યાઓથી રહે છે. આ બે વસ્તુઓનું સેવન કરવાથી શરીરમાં લોહીનું પ્રમાણ વધે છે અને એનિમિયા દૂર થઈ જાય. નંબર છ, પાચનતંત્ર સુધરે અને કબજિયાત દૂર થાય. મિત્રો, ખજૂર અને મગફળી બંનેમાં ફાઇબર હોય છે, પાચન ક્રિયાને સરળ બનાવે છે અને કબજિયાતની સમસ્યાને દૂર કરવામાં મદદ કરી શકે છે. જો પેટ સાફ હોય તો શરીરમાંથી ઝેરી તત્વો બહાર નીકળી જાય અને શરીરને હળવું ફૂલ રહે છે. નંબર સાત, માનસિક સ્વાસ્થ્ય અને ઊંઘ સુધરે છે. મિત્રો, આ બંનેમાં રહેલા પોષક તત્વો મગજને પણ પોષણ આપે છે. શરીરને પૂરતી ઉર્જા અને પોષણ મળવાથી માનસિક તણાવ ઓછો થાય છે અને ઊંઘની ગુણવત્તા સુધરે છે. નંબર આઠ, હૃદયનું સ્વાસ્થ્ય સુધરે અને મગફળીમાં રહેલા સ્વસ્થ ફેટ્સ અને ખજૂરમાં રહેલા પોટેશિયમ હૃદયના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે, જે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. નંબર નવ, ત્વચા અને વાળ માટે ફાયદાકારક. મિત્રો, મગફળીમાં રહેલો વિટામિન એ અને એન્ટીઓક્સિડન્ટ્સ ત્વચાને સ્વસ્થ અને ચમકદાર રાખવામાં મદદ કરે છે. લોહીની ઉણપ દૂર થવાથી વાળ પણ મજબૂત બને છે. નંબર દસ, વજન વધારવામાં મદદરૂપ. જો જરૂરી હોય તો જે લોકો ખૂબ જ પાતળા હોય અને સ્વસ્થ રીતે વજન વધારવા માંગતા હોય તો તેમના માટે આ બંને વસ્તુઓ ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે તેમાં હેલ્ધી કેલેરી, પ્રોટીન અને કાર્બોહાઈડ્રેટ હોય છે. આ બીજ સેવન કરવાથી સાચી રીત કઈ છે જેથી તમને પૂરો ફાયદો મળી શકે? તો મિત્રો, આ બંને વસ્તુઓ ખાલી ખાવાથી જ નહીં, પરંતુ તમારે કઈ રીતે ખાવી તે પણ ખૂબ જ મહત્વનું છે. સાચી રીત અપનાવશો તો જ તમને પૂરો ફાયદો મળશે. તો ચાલો મિત્રો, આપણે તેની સામગ્રી વિશે જાણી લઈએ. મગફળી એટલે કે સિંગદાણા વીસથી પચીસ કાચા દાણા, ખજૂર બે નંગ, કાઢેલા પોચા ખજૂર હોય તો સારું બનાવીને અને સેવન કરવાની રીત. મિત્રો, નંબર એક, મગફળી પલાળવી. રાત્રે સૂતી વખતે વીસથી પચીસ કાચા મગફળીના દાણાને એક નાના વાટકામાં પાણીમાં પલાળી દો. તેને ઢાંકીને આખી રાત રહેવા દો. નંબર બે, ખજૂર પલાળવો વૈકલ્પિક છે. જો તમારો ખજૂર કઠણ હોય તો તમે તેને પણ મગફળી સાથે થોડા પાણીમાં પલાળી શકો છો.
જો પોચો ખજૂર હોય તો પલાળવાની કોઈ જ જરૂર નથી. નંબર ત્રણ, સવારે સેવન કરવું જોઈએ. તો મિત્રો, સવારે ઉઠ્યા પછી પલાળેલા મગફળીના પાણીને ફેંકી દો. નંબર ચાર, હવે પલાળેલા મગફળીના દાણાને બે કાઢેલા બે ખજૂરને એકસાથે ધીમે ધીમે અને ખૂબ જ ચાવી ચાવી ખાવું જોઈએ. નંબર પાંચ, ખાધા પછી ઉપરથી એક ગ્લાસ હુંફાળું પાણી ધીમે ધીમે પીવું. આવું રોજ નિયમિત રીતે સવારે ખાલી પેટે કરવાથી તમને અદ્ભુત ફાયદો જોવા મળશે. માટે આ રીતે ખાવું. પલાળવાથી મગફળી અને ખજૂરને પલાળવાથી તે પચવામાં સરળ બને છે. તેમાં રહેલા પોષક તત્વો શરીર દ્વારા સરળતાથી શોષાઈ જાય. ચાવી ચાવીને કોઈપણ વસ્તુને ખાવાથી પાચન સારું થાય છે અને તેના પોષક તત્વો શરીરમાં પૂરી રીતે ભળી જાય. સવારે ખાલી પેટે આ ખાવાથી શરીર તેને ઝડપથી શોષી લે છે અને તાત્કાલિક ઉર્જા તથા પોષણ આપે છે. હુંફાળા પાણી ઉપરથી મિત્રો, હુંફાળું પાણી પીવાથી પાચન ક્રિયા વધુ સક્રિય બને છે અને પોષક તત્વોના શોષણમાં મદદ કરે છે. આ બીજ કેટલી માત્રામાં લેવું જોઈએ અને ક્યારે લેવું જોઈએ? તો મિત્રો, માત્ર મગફળીની વીસથી પચીસ દાણા સાથે આશરે ત્રીસ ગ્રામ ખજૂર, બે નંગ મિત્રો મધ્યમ કદના હોય તો આ માત્ર સામાન્ય પુખ્ત વયના વ્યક્તિ માટે છે. જો તમને કોઈ ખાસ આરોગ્ય સમસ્યા હોય તો નિષ્ણાંતની સલાહ લેવી જોઈએ. રોજે સવારે ખાલી પેટે આ ઉત્તમ સમય છે, કારણ કે શરીર રાતભર આરામ કર્યા પછી પોષક તત્વોને શોષવા માટે તૈયાર થયું હોય. મિત્રો, તો કોણે આ બીજ ન લેવા જોઈએ અને શું શું સાવચેતી રાખવી જોઈએ? તો મિત્રો, ભલે આ કુદરતી વસ્તુ છે, પણ અમુક પરિસ્થિતિઓમાં સાવચેતી રાખવી જોઈએ. તેનો ઉપયોગ ટાળવો જોઈએ, તે હિતાવહ છે. નંબર એક, ડાયાબિટીસના દર્દીઓ માટે. ખજૂરમાં કુદરતી ખાંડનું પ્રમાણ વધુ હોય, તેથી ડાયાબિટીસના દર્દીઓએ ખજૂરનું સેવન કરતા પહેલાં પોતાના ડૉક્ટરની સલાહ અવશ્ય જ લેવી જોઈએ. જો લેવું જ હોય તો મિત્રો, ખૂબ જ ઓછી માત્રામાં લેવું અને ડૉક્ટરની પરવાનગી પછી જ લેવું જોઈએ. અને મિત્રો, મગફળી પ્રમાણમાં સલામત છે, પરંતુ તેના પર નિયંત્રણ રાખવું. મિત્રો, નંબર બે, વજન ઘટાડવા માંગતા લોકો. મગફળી અને ખજૂર બંનેમાં કેલેરીનું પ્રમાણ સારું હોય. જો તમે વજન ઘટાડવા માંગતા હોય તો તેની માત્રા ઓછી રાખવી, પછી નિષ્ણાંતની સલાહ લેવી. અને નંબર ત્રણ, એલર્જી. કેટલાક લોકોને મગફળીની એલર્જી હોય, જે ગંભીર હોઈ શકે. જો તમને મગફળીની એલર્જી હોય તો તેનું સેવન તમારે ક્યારેય ન કરવું જોઈએ. જો તમને ખજૂરથી કોઈ એલર્જી કે પાચનની સમસ્યા થતી હોય તો મિત્રો, તમારે તેનું સેવન પણ ટાળવું જોઈએ. નંબર ચાર, પાચનની સમસ્યા. જે લોકોને પાચન તંત્ર ખૂબ જ નબળું હોય, ગેસની સમસ્યા વધુ જ રહેતી હોય તો તેમને શરૂઆતમાં ઓછી માત્રાથી જ શરૂઆત કરવી જોઈએ. પલાળ્યા વગર મગફળી ખાવાથી ગેસ થઈ શકે છે.
નંબર પાંચ, તાજી અને શુદ્ધ વસ્તુઓનો ઉપયોગ. હંમેશા તાજી અને સારી ગુણવત્તાવાળી મગફળી અને ખજૂરનો ઉપયોગ કરવો જોઈએ. વાસી કે ખરાબ થઈ ગયેલી વસ્તુઓ ખાવાથી નુકસાન થઈ શકે છે. નંબર છ, વધુ માત્રામાં ટાળવું જોઈએ. ભલે આ ફાયદાકારક છે, પરંતુ કોઈ પણ વસ્તુને વધુ પડતું સેવન નુકસાનકારક થઈ શકે છે. નિર્ધારિત માત્રામાં જ સેવન કરવું અતિ ઉત્તમ સંદેશ છે. તો મિત્રો, દરેકે ફક્ત બે બીજનો આ નાનો એવો પ્રયાસ તમારા શરીર માટે મોટો બદલાવ લાવી શકે છે. મગફળી અને ખજૂરનો આ સંયોગ તમારા શરીરને અંદરથી મજબૂત બનાવે છે અને સાંધાના દુખાવા, થાક અને નબળાઈને દૂર કરે છે અને તમને એક ઉર્જાવાન તથા સ્ફૂર્તિમય જીવન જીવવા માટે પ્રેરણા આપી શકે છે. આ કોઈ મોંઘી દવા કે ચમત્કાર નથી, પરંતુ મિત્રો, આપણા પૂર્વજોએ વર્ષોથી અપનાવેલો એક સાચો અને વૈજ્ઞાનિક ઉપાય છે. યાદ રાખજો કે તમારું શરીર તમારું મંદિર છે અને તેને સ્વસ્થ રાખવાની જવાબદારી આપણી પોતાની છે. અને નાના નાના ફેરફારો અને કુદરતી ઉપચારો દ્વારા આપણે આપણા શરીરને રોગમુક્ત રાખી શકીએ છીએ. તો મિત્રો, મને આશા છે કે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. તો આજના આ વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ અને આપનો ખૂબ ખૂબ જ આભાર.